રાજકોટ જિલ્લાના વિછીયા ગામે આંગણવાડીના બાળકોને આપવામાં આવતી ભોજનની સામગ્રીનું બારોબાર વેચી નાખવાનો એક વિડીયો વાયરલ થયો છે. વિછિયાની આંગણવાડી નંબર સાતનો વિડીયો વાયરલ થતાં ચર્ચાએ જોર પકડ્યું છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત જે લાભાર્થીઓને માલ સામાન આપવાનો હોય તે પણ સમયસર આપવામાં ન હોવાનો આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ વિડીયોને લઈ અમારા સંવાદદાતા ઉપેન્દ્ર તેરૈયા જોડાઈ ગયા છે. જી ઉપેન્દ્ર, વિછિયાની આંગણવાડી નંબર સાતમાં બાળકોને આપવામાં આવતી જે ભોજન સામગ્રી છે તે બારોબાર વેચી રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો છે, તો શું છે સમગ્ર વિગત?
જી શીતલ, વિછિયાના આંગણવાડી વિસ્તાર એટલે કે શીતળાવાળા ઢોરા વિસ્તારમાં સાત નંબરની આંગણવાડી આવેલી છે, જેમાંથી એક બાઇકની અંદર કોઈ માલ જે બાળકોને, જે ગરીબ બાળકો હોય છે તેને જે ખવડાવવામાં આપતો હોય છે એવો બારોબાર વિડીયો વાયરલ થયો. એમાં જે વિછિયાના જાગૃત નાગરિક મુકેશભાઈ રાજપરા દ્વારા જોકે લખાણ અને વિડીયો પણ એક વાયરલ કરવામાં આવેલો છે.
જી જી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત જે લાભાર્થી બહેનોને માલ સામાન સમયસર આપવામાં ન હોવાનો પણ આક્ષેપો આવી રહ્યા છે સામે, તો શું કહેશો?
હા જી, થોડાક દિવસ પહેલા જે આ બનાવ બનેલો છે, જે મહિલાઓને જે કાંઈ મળતો લાભ હોય છે તેને મળવામાં લોકો ધક્કા ખાતા હોય છે અને થોડાક દિવસ પહેલા જે એ આ જ આંગણવાડીની અંદર તેલના ડબ્બા પણ બારોબાર વેચી દેવે છે એવો પણ આક્ષેપ મુકેશભાઈ દ્વારા કરવામાં આવ્યો છે. અને ત્યારે રાજકોટના સીઓ ગોયલ સાહેબને મેં ટેલિફોનિક વાત કરતા તેઓને તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે.
જી, આભાર ભૂપેન્દ્ર. તો વિછિયા ગામે આંગણવાડીના બાળકોને આપવામાં આવતી ભોજનની સામગ્રીનું બારોબાર વેચી નાખવાનો જે વિડીયો વાયરલ થયો છે, જેની ન્યૂઝ નાઇન ગુજરાતી પુષ્ટિ કરતું નથી. જો ખરેખર આ વિડીયો સાચો હોય તો શર્મજનક કહેવાય.